નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાન અને ભારત વચ્ચે પહલગામ આતંકવાદી હુમલા બાદ જોરદાર તણાવ જોવા મળ્યો હતો. સ્થિતિ એવી બની ગઈ હતી કે બંને બાજુથી એકબીજા પર મિસાઇલ છોડવામાં આવી રહી હતી, જેમાં અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. જો કે હવે હાલ વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક મોટી પહેલ કરી છે, જેને બધાનું ધ્યાન ખેંચ્યું છે. હકીકતમાં રાહુલ ગાંધી બાવીસ બાળકોને દત્તક લેવા જઈ રહ્યા છે, જેણે પાકિસ્તાન ગોળીબારમાં પોતાના માતા પિતા ગુમાવ્યા હતા. આ વિશે જમ્મુ કાશ્મીર કોંગ્રેસ ચીફ તારિક અહમદ કર્રાએ કહ્યું કે રાહુલ ગાંધી પૂંછના એ બાવીસ બાળકોના શિક્ષણનો આખો ખર્ચ ઉઠાવશે, જેણે પોતાના માતા પિતા પાકિસ્તાન ગોળીબારમાં ગુમાવી દીધા છે. આ બાળકોનો તમામ ખર્ચ ઉઠાવવામાં આવશે. મળતી માહિતી મુજબ રાહુલ ગાંધીએ આ વર્ષે મે મહિનામાં પૂંછની મુલાકાત લીધી હતી. તેમણે ત્યાં પોતાના સ્થાનિક નેતાઓને અપીલ કરી હતી કે તે પ્રભાવિત બાળકોની એક યાદી તૈયાર કરે. ત્યારબાદ કાર્યકરો દ્વારા સરકારી રેકોર્ડ ખંગાળવામાં આવ્યા અને બાદમાં સર્વે કરી એક યાદી તૈયાર કરવામાં આવી, જે રાહુલ ગાંધીને આપવામાં આવી હતી.